A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. તુમ ભી કહો I love you, I love you.
એ ભગવાન, કોણ જાણે આ પાડશે કે ના પાડશે. લે, ટ્રાય કરી વારું, એકવાર પૂછું તો ખરી, હવાર હવારમાં મૂડ હારું હોય.
મેં તો મથી મથી માળા ફેરવી રે, તારા ગુચવાઈ ગયા મનના પારા રે, તને ક્યાંથી મળે રામ રખવારા રે. મેં તો અમરો ને ડમરો બેવાવિયા, મેં તો નાવાયો તુલસીનો ક્યારો રે, મને ક્યાંથી મળે રામ રખવાડા રે. હે મમ્મી, આજ તમે મંદિરે નહીં ગયા?
ના ના, આજે છે ને મારી એકે બેનપણીઓ મંદિરે નથી જતી ને તો હું એ ન ગઈ.
મમ્મી, આપણે ભગવાનને ભજવામાં કોઈનો વાદ ન કરવાનો હોય કાંઈ.
અરે હા, હવે કમ કે ને.
મમ્મી, આજે છે ને મારે તમને એક વાત પૂછવી હતી.
હા, બોલ ને, હું પૂછું હે?
મમ્મી, એને એવી કાંઈ ખાસ વાત નહીં કા, પણ એને જો હવે મારે કોલેજ ને એ બધું પૂરું થઈ ગયું છે, તો હવે મારી ઉંમરની છોકરીઓ તો બધી હું ને હું કરે છે, અને હું હવે મારે એમ ઈચ્છા છે કે એને હું એ નોકરી કરું. બધા એમ કરો, મળી તો જાહે નોકરી. ઓલી ઝીણકીને ઓળખે હે? ઈ પછી ફોદકી રીતે હતી ને ડૂબા જેવી, ઈને કેટલું અત્યારે તો કમાઈ હે ખબર હે? અને એનાથી તો હું હો ગદે હારી હું મમ્મી, પણ મારે કરવું હે કામ.
હે, ઈ ઝીણકી કમાય હે રી, ઈ વરી ચો ગઈ હે?
મમ્મી, એ તો મુંબઈ નોકરી કરે હે ને એનો વીસ હજાર પગાર હે. મારે કરવી હે નોકરી.
કઈ નથી કરવી, સોના માના ઘરે બેહો.
મમ્મી, આટલી ભણાવી હે, ઘરે નહીં કે બેહારી રાખો, મારે તો નોકરી કરવી જ છે.
આપણા સમાજની દીકરીઓ નોકરી કરતી હશે અને કઈ નથી કરવી, તારે નહીં જ કરવાની, સોની મની ઘરે બેહજે.
આપણા સમાજની નહીં કરતી તો એવું ક્યાં હે, મારે તો કરવી હે. ઈ કુવામાં પડે તો શું મારે પડવાનું?
નોકરી કરીને હું કરી વર્યા દી?
શું કરી એટલે શું, મારે કમાવું હે એટલે કમાવું હે.
હારે હા, હવે મોં બગાડીને હું બેઠી હે? અને આપણા સમાજમાં આવડી આવડી દીકરીઓ તો રોહડું સંભાળતી હોય અને તમને તો હજી કંઈ આવડતું નહીં. આપણે મોટા થઈને એક રોહડું સંભાળવાનું હે, શેનીએ જરૂર નહીં તો તારે.
અમારા જેવડી છોકરી તો ક્યાંય ક્યાંય પહોંચી ગઈ હે અને એક અમે જ છીએ જેને તમે રહોડાથી બહાર કાઢતા જ નથી. મમ્મી, એવું ના હોય કે છોકરા જ કમાય, છોકરીઓય કમાય.
આવો નોકરીનો હન્નો ચડાયો કોણે તને? કંઈ નથી કરવી, સોની મની ઘરે બેહજે.
મારે તને કાંઈ કેવું જ નહીં, હું તો પપ્પાને જ કહીશ. હું તો આ હાલી બારે.
ક્યાં જાય હે ઈ તો કેતી જા.
ક્યાંય નથી જાતી, મારી જેડલ પાસે જાઉં હું રે.
ટાણે ઘરે આવતી રહેજે.
શું થયું રૂપલી, કેમ મોં બગાડે હે?
કઈ નહીં, હું સોનકીની રાહ જોઉં હું રહી. એ મુઈ ભૂતળી, તો સોનકીની પાકી જેડલ છે ને તો એને જ કે, આપણને ન કે. ના રે ના, એવું કઈ નહીં મારે.
તો કેવું છે કે લે, અમે થોડાક તારા દુઃખના ભાગીદાર બનીએ ને.
નોકરીનું કેતા તા શું થયું રૂપલી?
હે, કોણ જવાનું હે નોકરી કરવા? કોઈ ખબર નહીં તે મને તો.
હું એક ઉડતી ઉડતી તો મને એ વાત આવી હતી, પણ કઈ ખબર ન પડી કોણ જવાનું હે ને ક્યાં જવાનું હે ને. હે, તમને નહીં ખબર હે? આ રૂપલીની જવાનો હતો.
તો તો કોક નક્કી આનો જ ડખો છે. કે લે રૂપલી, હું થયું તને?
એ બાઈ ભૂતળી, અમે છે ને હું ને સોનકી નોકરી કરવા જવાનો હતો.
હે, અમને તો કીધુંય નહીં તે.
શું કે, જાવા મળે તો કે ને.
લે, સોનકી એ આવી ગઈ.
સોનકી, તને હા પાડી કે ન પાડી, હું કીધું? એ બાઈ રૂપલી, મેં તો કીધું કે લે હવાર હવારમાં કહું તો મૂડ હારું હોય, પણ કોણ જાણે મારી મમ્મી તો કયો કડવો કારેંગો ખાઈ ગયો તો તે સીધી ના જ પાડી દીધી. તે કીધું તું કે બધાએ જાય હેર્યા. એ મેં તો કેટલુંય કીધું કે મારા જેવડી છોકરીઓ ચૈન ચૈન પોગી ગયું ને તોય ન માન્યા. જો હવે તારે ચા આમાં દુઃખના ભાગીદાર બનવું હે ભૂતળી, તું જ કે. તને શું કીધું રૂપલી? એ મુઈ સોનકી, મને તારી જેમ ના જ પાડી દીધી. મને તો સીધું જ કહી દીધું કે નોકરી કરવાની જ કંઈ જરૂર નહીં, સોના મોના કિચનમાં બેહો.
હે, તો હવે શું વિચાર્યું તમે બે?
કંઈ નહીં, મેં તો નક્કી કર્યું છે, મારે તો જાવું જ છે. મારી મમ્મીને કહીને આવી હું કે પપ્પા આવશે ને એટલે અહીંયાને કહીશ, તમારે તો મારે કોઈ વાત જ નહીં કરવી.
તને શું લાગે છે, તારા પપ્પા આ પાડશે?
કોણ જાણે શું થાશે. એ મુઈ કેટલું કેટલું ભણ્યા ને હવે તું જ કે કંઈ ન કરી તો આ હું કામનું બધું? તેરે આ મુંબઈ વાળાને તો કેવું સારું નહીં, બધાની છૂટ હોય, જે કરવું હોય એ કરો ને આપણે તો એક નોકરી કરવાય ન દે. મુંબઈ વાળા તો જ્યાં જોઈ તે રખડતા જ હોય.
તેરે મુંબઈ વાળા તો પોતે કમાય ને પોતે ઉડાડે.
એ મુઈ કોલેજમાં કેટલા ટકા આયા હે ને હવે આનું શું કરવાનું કે? સેવટ રોહડામાં જ ને.
ના રે ના રૂપલી, એમ ન કહેવાય. જે બોલીને એ હારું જ બોલાય. ક્યારે સરસ્વતીમાં જીભ ઉપર આવીને વસી જાય ને ખબર ન પડે.
એ મુઈ હારું બોલી તોય ચો જાવા મળે હે? ભણીન ભણીન તો કેટલુંય ભણી લીધું, પણ શું કામનું? એક વાતે તો આ સોનકીની ને રૂપલીની હાવ સાચી વાત છે. આપણે પોતાનો ખર્ચો નીકળી જાય ને એટલું પોતાને કમાવું જ પડે, એટલે કોઈના ઉપર નિર્ભર ન રહેવું પડે. તેરે કોઈની રોક ટોક તો નહીં ક
તેરે પણ અત્યારની હાહુઆન તો એ વહમું લાગે.
હું તો કહું કે સોનકી, આરામથી હજી એકવાર છે ને તારા મમ્મી પપ્પાથી વાત કરજે. હું એને તારી મમ્મીને છે ને તું એવી રીતે વાત મૂકજે કે હવેના જમાનામાં તો હે ને બધાય નોકરી કરે હે, હવે ઓગણીસમી સદી નથી, આ એકવીસમી સદી હે.
તેરે હવેના જમાનામાં તો બધી છોકરીઓ આત્મનિર્ભર જ હોય.
કોણ જાણે, મારી મમ્મી તો કીધી ઓગણીસમી સદીમાંથી બહાર આવશે. બોલ, મને તો મારી મમ્મીએ કીધું કે હજી તો રોટલી એ નહીં આવડતી ને વળી નોકરી કરવી હે. તેરે એવું થોડી હોય કે છોકરીઓને બનાવતા જ આવડવું પડે, કમાતા શીખડાવાય ક્યારેક.
હું તો કહું કે બધુંય શીખાય, બનાવતાય શીખાય ને કમાતાય શીખાય.
ભૂતળી, તે નોકરી કરી હતી નહીં બે મહિના?
હવે હું તો ગઈ હતી હો નોકરી કરવા, મને તો મારી હાહુએ જવાની છૂટ જ આપી હતી કે જાઓ.
તો તે કેમ મૂકી દીધી?
પેલી ઈ નોકરી છે ને મને બહુ દૂર થતી હતી ને તો મારે સેટ નતું થતું, પાછું ઘરનું કામ ને બધું કરવાનું હોય ને એટલે ન થાય.
તો ભૂતળી, તને નજીકમાં નોકરી મળશે તું લઈશ?
તેરે લઈ જ લઉં ને હું, એવો મોકો કોણ મૂકે?
હું તો કહું કે સોનકી, તમને છે ને નોકરી કરવા ન જવા મળે ને તો તમે છે ને ટ્યુશન ક્લાસ ચાલુ કરી નાખજો. એ મુય ટ્યુશન ક્લાસ તો ચાલુ કરી, પણ છે ને આપણા ગામડામાં સંખ્યા ઓછી હોય ને એટલે કોઈ આવે જ નહીં.
ટ્રાય તો કરજે, શું ખબર ઈ જોઈને તારી મમ્મીને એમ થાય કે ના, મારે સોનકી તો કરી શકે એમ છે ને વાહે મૂકે.
એ મુય આપણા ગામડામાં તો કેવું નહીં, છોકરાને તો જે કરવું હોય એ કરો ને આપણે આ નહીં કરવાનું ને તે નહીં કરવાનું ને ઉ નહીં કરવાનું ને. આપણે હજી અહીંયા હે ને બધા ઓગણીસમી સદીમાં જ જીવે હે રે હજી. તેરે કોક તો અહીંયાને જઈને કયો કે આ એકવીસમી સદી આવી છે. હવે તો ઈએ હારું હે કે પાટલું ને શર્ટ પહેરવા તો દે હે, નકર પેલો તો કુર્તી જ. હું એ પેલો તો નકર કેવી કુર્તી જ પહેરો, બીજું કંઈ નહીં.
હારું બાઈ કુર્તી નીકળી ગઈ, નકર તો માર તો કોણ જાણે કેમ દી નીકળે.
એવા અસલ નીકળી જાતને. તેરે વાહે તો શું થાય, નીકળવા પડે.
અને તમે બે શું કેરવાની મોં બગાડીને બેઠી હું? એક નોકરી કરવા ન જવા મળે એમાં આવડું મોં બગાડવાનું હોય કોઈ દી? જ્યારે ક્યાંયથી કઈ ન દેખાય ને ત્યારે ભગવાન ઉપર બધું મૂકી દેવાનું.
હું એ ભૂતળીની વાત સાચી છે, મોં ન બગાડવાનું હોય કંઈ. આ હજાર હાથ વાળો હે ને એ બધાની પુરવાર પાડશે.
તેરે ભગવાન ઉપર મૂકીને મોજ કરો ને.